આવનારા સમયમાં યોજના લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારો રૂપથી જળવાઈ રહે અને કોઈ અનિચ્છીય બનાવ ન બને તે માટે ગેરકાયદેસર હથિયારો સાથે રાખી ફરતા ઈસમોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી જેમાં સુરત પોલીસ દ્વારા ગત રોજ સચિન પોલીસના માણસો સાથે પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંગત અને વિશ્વાસુ બાતમીદાર થકી આધારભૂત બાતમી હકીકત મળી હતી કે બે ઈસમો સંતુકુમાર પાશવાન તથા સોહિલ પઠાણને બંને પોતેની પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો રાખેલ છે અને હાલ તેઓ પોતાની પાસે આ તમંચો રાખી પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ જેવા લઈને થોડી વારમાં પલસાણાથી સચિન ગામ બિચિત્ર પરથી પસાર થવાના છે તે હકીકતને આધારે આરોપીઓને વોચમાં રાખી બાતમીવાળી મોટરસાયકલ આવતા રોકીને મોટરસાયકલ ચાલકને સંતુ કુમારને તેમજ સોહિલ નાસિર ખાન પઠાણને પકડી પાડી તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવત કાર્ટિઝનાંગ એક મળી આવતા અને આરોપી કોઈપણ પ્રકારના હથિયાર પરવાનો ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર લઈને ફરતા હોય તેમની પાસેથી મળી આવેલી દેશી હાથ બનાવટનો તમંજો અને કાર્ટિઝ તેમજ સ્પ્લેન્ડર મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે લઈને આરોપીઓ વિરુદ્ધ સચિન પોસ્ટેમાં બી પાર્ટ મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી